મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને, બહેનોને અવનવી વેરાયટી રોજે આપતા હોય તો આજે આપણે સ્પેશિયલી ચોલી બતાવવાના છે. મીડિયમ રેન્જના ચોલી, ભારે ચોલી તમને સસ્તામાં મળવાના છે. ટૂંકમાં જો ક્રોપ ટોપ સ્ટાઇલથી શરૂઆત કરીએ છીએ, અંદરનું ઇનર છે, ઉપર લોંગ કોટી છે, જેકેટ અત્યારે બહુ ચાલે છે અને એની નીચે ચણિયો છે. 2000 રૂપિયાની રેન્જમાં, આથી ઓછી રેન્જના બતાવવાના છે. આ પેટર્ન એટલી એટલે એટલી હિટેડ, પ્રીમિયમ ક્વોલિટીનું વર્ક, પ્યોરમાં મટીરિયલ એકદમ હેવી, મારી જવાબદારીથી મસ્ત મજાની વેરાયટી. બહેનોની પસંદગીનો, પહેલી પસંદગીનો પર્પલ કલર આપણે પહેલાં પાથરેલો છે. એની અંદર એક બ્લુ કલર છે. જો નેવી બ્લુ કલર કોઈને ગમતો હોય તો નેવી બ્લુ કલર લઈ લઈ શકો. એમાં ઇનર અને કોટી સેમ આવશે. આ જો નેવી બ્લુ કલર, ઘેર અને વેરાયટી જોઈ લો, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આવશે. આની અંદર આ એની કોટી છે અને અંદર ઇનર આવશે 2000 રૂપિયાની અંદર. એમાં આપણી પાસે બીજી પેટર્ન છે. એમાં એક ચેરી લીલો કલર બતાવી દઉં છું. આ જો સ્લીવમાં ને વર્ક જો ફૂલ આવશે. આ અંદરનું ઇનર છે, આ કોટીનું વર્ક, બેક સાઈડે પાછળ આખામાં આ રીતનું વર્ક આવશે અને ચણિયો પણ એકદમ એટલે એકદમ વર્કવાળો આવશે. એની અંદર એકદમ ઘાટો ચેરી લીલો કલર છે એમાં આપણી પાસે જો, અને એક એમાં મરૂન કલર છે, એકદમ ઘાટો મરૂન કલર, જો બહેનોને ગમે એવો જ ઘાટો મરૂન કલર. સ્પેશિયલ વેરાયટીની અંદર 2000 રૂપિયામાં સુપ્રીમ એટલે સુપ્રીમ ક્વોલિટી. સેલની દુનિયાનો ધમાકો કરવાના છે આપણે. વિડીયો જોઈ રાખજો એટલે તમને ખબર પડી જાય. એમાં એક આ સ્પેશિયલી અલગ પેટર્ન છે, બદામી પીચ કલર, બહેનોને ગમે એવો કલર છે આ. આ જોઈ લ્યો, 2000 રૂપિયામાં સુપ્રીમ અને પ્રીમિયમ ક્વોલિટી. હવે બતાવું છું આપણે જે મોરવાડી પેટર્ન 1900 રૂપિયામાં મૂકેલી હતી, જેની અંદર બ્લાઉઝ એ સ્ટીચ કરેલું નહોતું, તો અત્યારે એની અંદર પ્રાઇસ લેસ થઈને પ્યોરમાં જે આઈટમ હતી એ જ આઈટમ રિપીટ થઈ છે. આ મોરવાડી 1600 રૂપિયામાં અને એમાં પણ બ્લાઉઝ તમારે સ્ટીચ કરેલું આવશે. મોરવાડી પેટર્નમાં ઘણી બધી વેરાયટી આવે છે, તો આ પ્યોરમાં છે, ઓરિજિનલ આઈટમ છે. દુપટ્ટો જોઈ લ્યો, એના કરતાં ભારેમાં દુપટ્ટો પણ એકદમ એટલે એકદમ મસ્ત દુપટ્ટો છે. આની અંદર આપણી પાસે આ જો 1600 રૂપિયાની અંદર પેટર્ન જોઈ લ્યો, નીચેની પેટર્ન જોવો એટલે તમને આઈડિયો આવી જાય. આખો મોર જો છે ને પ્યોરમાં, એમ થાય કે હમણાં બહાર નીકળીને ટવકા કરશે.
બીટ કલર છે એમાં મોરવાડામાં 1600 રૂપિયાની અંદર અને એક મહેંદી કલર છે. ત્રણે ત્રણ મેન કલર સ્પેશિયાલિટી છે આપણી પાસે મસ્ત મજાની અને સરસ વેરાયટીની અંદર. હવે બતાવું છું એકદમ એકદમ ફૂલી વર્કવાળું બ્લાઉઝ, સિલ્કી મસ્ત ભારે કપડું આવશે. દુપટ્ટો પણ એકદમ સરસ છે, કટ બોર્ડરવાળો દુપટ્ટો આવશે. આની અંદર એ ફૂલી એટલે ફૂલી વર્કવાળું બ્લાઉઝ આવશે. ચણિયાની અંદર નીચે વર્ક જોઈ લ્યો, અસ્તર બધામાં કમ્પ્લીટ આવશે. આ વર્ક જો બહુ પાવરફુલ હાલે છે અને આપણે પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે, ઘેર પણ પૂરેપૂરો આવશે 1600 રૂપિયામાં. મર્ચન્ટા કલર પાથરેલો છે, એક આ મહેંદી કલર છે, એક આ ટમેટી કલર છે અને એક આ બ્લુ કલર છે અને એક આ પર્પલ કલર છે. આની અંદર આટલા કલર છે આપણી પાસે. આ જોઈ લો. હવે લાસ્ટમાં ધમાકેદાર વેરાયટી બતાવું છું. આ જો સુપ્રીમ ક્વોલિટી, સેલની દુનિયાનો ભવ્ય ખજાનો કહેવાય. એકદમ એટલે એકદમ હેવી આખું મિરર વર્ક છે. જો આખા ચણિયાની અંદર મિરર વર્ક છે અને બહુ મસ્ત મજાની વેરાયટી આપણે 1250 રૂપિયામાં આપવાના છે. પર્પલ કલર છે, એકદમ ગજી જેવું ભારે કપડું છે આખું. એની અંદર કલર જોઈ લ્યો કે આપણી પાસે પર્પલ કલર છે, દુપટ્ટો બધામાં કોમન આવશે વ્હાઈટ. એની અંદર એક આપણી પાસે આ કલર જુઓ, હવે ચણિયાના કલર જ બતાવી દઉં છું. એકદમ પિસ્તા જેવો બાટલી કલર છે. એમાં એક આપણી પાસે ગ્રે કલર છે. આ જો એક એકદમ ડાર્ક મરૂન કલર છે અને એક એકદમ બદામી કલર છે. મસ્ત કલર છે બધા. અને એક ઘાટો એટલે ઘાટો મરચંટા કલર છે. 1250માં આવા સરસ સરસ ભારે મસ્ત મજાના ચોલી મળવાના છે. ખાસ કરીને નોટ કરી લેજો, આની અંદર પણ બ્લાઉઝ તમને સ્ટીચ કરેલું મળવાનું છે. બોલો, બ્લાઉઝ તમારે કમ્પ્લીટ સ્ટીચ કરેલું આવશે અને સાઇઝ આપણે કહી દઈએ XXL સુધીનાની આપણી ગેરંટી રહેશે. ટ્રિપલ વાળાને કદાચ થાય, અંદર માર્જિન ઘણું બધું છે, પણ ડબલ સુધીની ગેરંટી મારી રહેશે. આની અંદર મસ્ત મજાની ભારે વેરાયટીની અંદર સુપ્રીમ ક્વોલિટી આપી દીધી છે આપણે સેલના ભાવની અંદર. આવું સરસ નવું નવું કલેક્શન સેલમાં તમારે જોવું હોય, લેવું હોય તો આવી જાઓ મીરા વોલમાર્ટની અંદર. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ફટાફટ ઓર્ડર કરવા માંડો. તમારા ઘર સુધી તમારી મનપસંદગીની વસ્તુઓ અમે પહોંચાડી દેવાના છે ઝડપથી. જય માતાજી.